લીલુડા ઘાસ લઈને અમે હાલિયા રે. અરે હાલ્યા કાંઈ ગાયું ને નીરવા, લીલુડા ઘાસ લઈને અમે હાલિયા.
ઓને આવ્યા અમે ગાયું નિરવાયા, લીલુડા ઘાસ લઈને અમે આવ્યા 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 રે.
અરે દાસી, આપણી ગૌશાળાની અંદર રામેતી અને માનેતી બે ગા હતી. એમાંથી રામેતી ગા અત્યારે મૃત્યુ પામી છે, માટે હાલ જઈને રામદેવજીને ખબર આપી.
આવી રીતે રામદેવપીર બાપાના ભાભી ગૌશાળામાં આવી જોયું તો રામેતી નામની ગાય મૃત્યુ પામી છે. ત્યારે રામદેવજી બાપાને સંદેશો દેવા માટે ધીરે ધીરે રાજ દરબાર તરફ ચાલ્યા જાય છે. રામદેવપીર બાપાના ભાભી અને તેમના દાસી ગૌશાળા બાજુ રામદેવપીર બાપાના મહેલ તરફ ચાલ્યા આવે છે. રામદેવજી મહારાજ રાજમહેલમાં બેઠા હોય છે અને રામદેવપીર બાપાના ભાભી અને તેમના દાસી ધીરે ધીરે રાજમહેલ તરફ ચાલ્યા આવે છે. અને રામદેવજી બાપાના ભાભી રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
અરે દિયરજી, સાંભળો છો રામદેવજી? આપણી ગૌશાળાની અંદર અમે નિરણ કરવા ગયા હતા, પણ આપણી ગૌશાળાની અંદર જે રામેતી અને માનેતી ગા, એમાંથી કોણ કે આપણી રામેતી ગા અત્યારે અચાનક મૃત્યુ પામી છે.
અરે નહીં ભાભી, જરૂર તમારે કોઈ મનની ઝંખના હશે. ચાલો ભાભી, આપણે ગૌશાળા બાજુ જઈએ.
બહુ સારું, ચાલો.
આમ રામદેવજી બાપાના ભાભી અને રામદેવજી બાપા બંને ગૌશાળા બાજુ ધીરે ધીરે ચાલ્યા જાય છે. ગૌશાળામાં આવીને જોવે છે ત્યારે રામદેવપીર બાપાના ભાભી રામદેવજી મહારાજને શું કહેવા લાગ્યા છે?
જો દિયરજી, આ આપણી રામેતી ગા તે અત્યારે મૃત્યુ પામી છે.
અરે નહીં ભાભી, આપણી રામેતી ગાય તો રૂડા લીલા ઘાસ ખાય અને વિશ્રામ કરે છે. હે ગાય માતા, તમારું વાસરડું ભાંભરે છે ગાય માતા. અરે ગાય માતા, અરે ભાભી, તમે તો કહેતા હતા ને કે ગાય માતા મૃત્યુ પામી છે, જુઓ કેવી એના વાસરડું પાસે ચાલી ગઈ.
બહુ સારું દિયરજી.
આમ રામદેવજી બાપાએ ગૌશાળાની અંદર ગાય માતાને નવું જીવતદાન આપ્યું છે. રામદેવજી બાપાના ભાભીએ જોયું અને તેમની સાથે જે દાસી હતા તેણે પણ જોયું કે રામદેવજી બાપાએ ગૌશાળામાં ગાયને નવું જીવતદાન આપ્યું છે.
અરે દાસી.
અરે હા માતાજી.
રામદેવજી તો આવા અનેકો પરચા પૂરે છે અને પ્રગટ પીર થઈને પણ પૂંજાય છે, માટે તને કોઈ વાતની જાણ ખરી? ન હોય તો કઈ જાણ કરો.
હા તે હું હમણાં જ નેતલદેને જઈને કહું.
બહુ સારું.
આવી રીતે રામદેવપીર બાપાના ભાભી દાસીને કહેવા લાગ્યા છે કે રામદેવજી મહારાજ આવા અનેક પરસા પૂરવા લાગ્યા છે. ત્યારે દાસી ત્યાંથી રામદેવપીર બાપાના રાજમહેલ તરફ ચાલી જાય છે. રામદેવજી બાપા રાજસભામાં બેઠા હોય છે અને નેતલદે રાજસભાની અંદર બેઠા હોય છે. એવામાં પેલી દાસી રંગમહેલ તરફ આવે છે અને નેતલદેને શું કહેવા લાગ્યા છે?
અરે હા માતાજી, મારા બાપુજી કેવા પડતા પૂરે છે.
એ મરેલી ગાયને જીવનદાન આપ્યું.
અરે શું દાસી, આ વાત સાચી છે?
અરે હા માતાજી, મેં મારી સગી આંખેથી જોયું છે.
અરે હા દાસી, મેં પણ એવી ઘણી વાત સાંભળી છે કે તમારા બાપુ અનેકને પરચા પૂર્યા છે, તો આજે મારે પણ એની પરીક્ષા કરવી છે દાસી, તો ચાલ.
આમ જ્યાં નેતલ દેને દાસીએ વાત કરી છે કે મારા બાપુએ મરેલી ગાયને જીવતદાન આપ્યું છે, ત્યારે નેતલ દેને મનની અંદર શંકા થવા લાગી છે કે તારા બાપુજી અનેકને પરસા પૂર્યા છે, તો મારે પણ આજ તારા બાપુજીને એક પ્રશ્ન પૂછવો હશે. નેતલ દે આજ ત્યાંથી ધીરે ધીરે ચાલ્યા જાય છે. આ બાજુ રામદેવજી બાપા બેઠા હોય છે. નેતલ દે આવી અને રામદેવજી મહારાજને શું કહે છે?
એ જી આજને તલ દે કહે ને સ્વામી મારા સાંભળો રે, આજ ઓન કરું મારા દિલડાની વાત સ્વામી મારા. એ જી આજને તલ દે કહે ને સ્વામી મારા સાંભળો રે.
ઓ નહીં કરવી મારે મારા દિલડાની વાત, સ્વામી રે મારા રે તમને વિનવું રે.
રામદેવ કહે ને સતી તમે સાંભળો રે, અને કરો મન દિલડાની વાત સતી મારા. હા મારા નાથ. રામદેવ કહું ને નેતલ દે સાંભળો રે.
કોને કહો ને તમારા દિલડાની વાત, આજ રામદેવ કહે ને નેતલ દે સાંભળો સાંભળો સાંભળો.
અરે હા સતી.
હા નાથ.
તમારે મને શું પૂછવું છે?
હા મારા નાથ, હું આજે તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું મારા નાથ.
હા નેતલદે, તમારે જે પ્રશ્ન પૂછવો હોય નેતલદે મને ખુશીથી પૂછો.
હા મારા નાથ, આ મારા ગર્ભમાં જે બાળક છે તે દીકરી છે કે દીકરો છે તે મને કહો.
અરે નેતલદે, આ પ્રશ્ન કરી તમે ગજબ કરી નાખ્યો. હા સતી, રણુજાની અંદર જ્યારે મારું રાજ તિલક કરવામાં આવ્યું હતું ત્યારે સતી મેં તમારી પાસે એક વચન માંગેલું કે આજ પછી મને ક્યારે કોઈ હરખનો પ્રશ્ન કે ક્યારે પણ પરચો જોવાનો આગ્રહ ન કરતા. સતી, તમારું વચન તમે ભૂલી ગયા છો. ત્યારે મેં કીધું હતું કે જ્યારે તમે મને કોઈ હરખનો પ્રશ્ન કરશો સતી, તમે ક્યારે મારો પરચો જોવાનો આગ્રહ કરશો ત્યારે સતી મારે સ્વધામ જવાની વેળા આવશે. સતી, તમે વચન ભંગ કર્યું છે. સતી, હવે તો મારે સ્વધામ જવાની વેળા આવી ગઈ, કારણ કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, સતી પ્રાણ જાય પર વચન ન જાય.
આવી રીતે નેતલદેએ રામદેવજી બાપાને પ્રશ્ન કર્યો છે. ત્યારે રામદેવજી બાપા નેતલદેને કહે છે કે જ્યારે મારું રણુજાની અંદર રાજ તિલક થયું હતું ત્યારે મેં તમને કીધું હતું કે આજ પછી તમારે કોઈ દિવસ મને પરસો જોવાનો આગ્રહ રાખવો નહીં અને હરખનો પ્રશ્ન કરવો નહીં. છતાં તમે મને આજ પ્રશ્ન કર્યો. હવે મારે સમાધિ લઈ અને સૌધામ જવું છે. નેતલદેના આત્માની અંદર બહુ દુઃખ થયું છે. ત્યાંથી નેતલદે ચાલી નીકળ્યા અને રામદેવજી બાપા પણ ચાલી નીકળ્યા છે.